પાટણના ખેતરપાળ દાદાના મંદિર પાસે વર્ષો પહેલા M R K health care private limited કંપનીનો પાયો હાથ મોજા, કેથેટર વગેરે રબરની સર્જિકલ આઇટમો બનાવવાથી થયેલો, જેનું મોટું માર્કેટિંગ મોટા ભાગે મુંબઈ સુધી સંકળાયેલું હતું. આજે આ એમઆરકે ફેક્ટરી વિશાળ વટવૃક્ષ બનતા તેને પાટણ ઊંઝા હાઈવે માર્ગ ઉપર શિફ્ટ કરવામાં આવી અને વર્ષો વર્ષથી આ એમઆરકે ફેક્ટરીમાં છસોથી સાતસો સ્ત્રી પુરુષો કામ કરતા હતા. આજે પણ કાયદાકીય ગુંજો ઊભી ન થાય તે માટે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામદારોને રાખતા સીધી જવાબદારી એમઆરકે ફેક્ટરીના માલિકની રહેતી નથી, જેથી જૂના કામદારો કાયમી પગદંડો કાયમી માટે જમાવી ન શકે તે માટે યુનિયન બનાવી પોતાના અવનવા હકો ન માંગે તે માટે દેશની મોટી કંપનીઓના જેમ કામદારોની છટણી કરવામાં આવે છે તેમ આ એમઆરકે ફેક્ટરીમાં પણ છટણીનો ઘા કામદારો પર કરવામાં આવતા તેઓએ સામૂહિક હડતાલ ઉપર ઉતરીને પોતાના પરિવારના રોજીરોટીના પ્રશ્નો ચર્ચા કરવા હંસાપુરના ગ્રાઉન્ડમાં એકત્રિત થવા પામ્યા હતા. કામદારોના કહેવા મુજબ જૂના કામદારોને ધીરે ધીરે છૂટા કરવામાં આવી રહ્યા છે. જે સાતસોથી આઠસોની સંખ્યા હતી તેમાંથી બસોથી બસો પચાસ કામદારોને રાખીને નવી નવી ભરતીઓના કામદારોને પંદર હજાર પગાર છેલ્લા પાંચ અને દસ અને પંદર વર્ષથી કામ કરતા એમઆરકે ફેક્ટરીના કામદારોને નવા કામદારો કરતા અડધોય પગાર આપવામાં આવતો નથી.
આમ રાખ. એ હવે જોડી જોડી રાખો. આમ રેડી રાખ. જી, રેડી.
અમારે હડતાલ પાડવાનું એટલા માટે કારણ કે નવી ભરતી કરે એનો સાડા પંદર હજાર રૂપિયા પગાર આપે, બરોબર? અમે બાર મહિનાથી એ નોકરી કરીએ તો બાર મહિનાથી નોકરી કરીએ તો એમનો અમને છ હજારમાં ખૂટાવાનું. અને જે ભાઈઓ ચાલીસ ચાલીસ વર્ષની નોકરી કરે એમને કોઈ પગાર વધારવાના નહીં, પગાર સ્લીપો આપવાની નહીં અને નોટિસો આપી આપીને કાઢી મૂકવાના. એટલે કોઈ આ વ્યાજબી વાત છે?
તો હવે તમે શું કરવા માંગો છો? તમે કંપનીમાં પાછા જોબ?
એટલે કંપનીની અંદર જે ચાલીસ વર્ષની નોકરી કરતા હતા એ ભાઈઓને નોટિસો આપીને કાઢી મૂક્યા, એ ભાઈઓના અંદર એન્ટર, એ ભાઈઓની અંદર કંપનીની અંદર ફરી પાછા બોલાવો, એ અમારે જોઈએ. અને અમે અહીંયા બાર મહિનાથી નોકરી કરીએ છીએ, એ માટે અમારો આ જે નવી ભરતી પંદર હજાર પગાર આપે છે અને અમને પગાર નહીં આપતા, એ માટે અમારે ઓના વિશે કલેક્ટરને જાણ કરવી. બીજું કંઈ.
તમારું નામ?
મારું નામ ધરતી એદલિયા.
આજે આ માળોત્રી ગામની નજીકમાં આવેલી M R K હેલ્થ કેર company કે જે મોજા બનાવવાનું કામ કરે છે, તેમાંથી આપ કેટલા ભાઈઓ અને કેટલી બહેનોને છટણી એટલે કે છૂટા કરવામાં આવ્યા છે? હાલ કોઈ છૂટા કરવામાં આવ્યા છે?
હા, હાલ છત્રીસ જણા છૂટા કરવાના અમારે. ચાલીસ જણ.
ચાલીસ જણા છૂટા કરવામાં આવ્યા છે. તો હવે તમે છૂટા થયા છો તો કાયદાકીય તમે કોઈ પ્રોસેસ કર્યો છે? મતલબ કે
નહીં કર્યો હજુ.
તો તમે કાયદાકીય તમારો હક માગવા માગો છો?
હા, અમે અમારો હક જોઈએ છે, બીજું કઈ નહીં.